મારીને આડનો તું જ ગુરુ, તુએ કેવા પાઠ ભણાયા, અમે કેવા હતા ને કેવા તુએ.
ભીખા, અલ્યા કેજો હેડ.
આયો. ઓય. લો બા, આયા ચોરી કરવા.
ઉભા તો ઉભા કોણે ધાપ ગુમાય.
લે લે.
મત પાકી આ કે બધું ક્યાં પાવાનું છે ને ભૂષણ તરસો રાખવાનો છે. પણ હારા કામ કરવા આવ્યો તો તું ફોન પાવા છે.
બા, થોડાક ચોખા ચાલો.
હા બોલ. હવે તું તો ચમ કે હું મારા અહીંયા ખેતરમાં મતમાં આવ્યો એટલે હું તને ચોખા ખવડાવું, પોણી પાવું.
ઓય, તને પાણી નહીં મળવાનું હોય કણ.
ચોખા હતા થોડાક હતા, તારા હારું રાશા હતા, પણ તારો મેળ ના પડ્યો, કૂતરું નહીં કીધા.
પાણી પાવ.
કશું ના મળે, કશું કોઈ ના મળે તને.
ત્રણ દાડે કરશો. તું હોય કરવા શું આવ્યો તો?
ચોખા ખાવા, ચોખા ખાવા તો ચોરી કરવા ચોખા ખાવા છે,
એટલે આમ શું કરો હાલો.
કશું ના મળે ના કીધું.
તે તું ચોરી કરવા જ નીકળે હવે. તને એવી કઈ કરવાની છે.
હોય હજી તારા બોસ ને પકડવાનો છે.
તારા બોસ તને છોડાવવા આવે ને એટલે તું ગોતી.
હોય
આ બાજુ તારા બોસ ને ખબર પડે. બા, ફોન છોડી મેલો, આ તો મરવા પડ્યો છે. આ પોલીસ ના આવતા ને એટલે એનાથી વધારે આપણે મને માર્યો છે.
તું અભલ મારી વાત છોડવાનો નથી.
આપણા પર કેસ થાય ને તો પછી આપણે શું કરશું?
કશું કેસ ના થાય. ચોર છે એક નંબર નો.
પણ
કેટલી ચોરીઓ આવી કરી છે, આપણા જેવો ઘર કેટલો નોંધારણ કર્યા છે.
પણ આ તો મરવા પડ્યો છે, ચેવો માર્યો છે.
હવે હવે તું મારી વાત હોભળ, આપણે હવે એને એકલાનું નથી રાખવો. આપણા પાડોશી બોલ્યા મગ્ન બોલાવી ના રહ્યો એટલે ત્રણે દાણા આ વર રાખો અને ઠેલો ન આવે એટલી ઘડી એને નથી છોડવાનો.
ઓય ઓય, મને બીક લાગે બા.
રેડી જા, તું મગ્ન બોલાવી ના રહ્યો, હાલ ને હાલ ઉભે ફટાફટ જાતી.
હા,
અલ્યા એ પણ વાત તો કર, તું લઈને ક્યાં જાય છે? પણ શું વાતમાં છે શું?
તું હેડ તો ખરી આગળ, હું તને આગળ જઈને કહું છું, તું હેડ તો ખરી.
પણ કે તો ખરી.
હું તને કહું છું હેડ તો ખરી.
આ હારું વાળા. અલ્યા એ
લ્યો બા, બોલાયો.
અલ્યા એ તા બોધ્યો છે ત્યારે તઈ બે બાપ બેટો થઈને મને હાલવાય ના ખાશે.
આ બધું વાત હા છે. એટલે છોકરા ભેગા તું મોટો લઈને જાય તે આવું.
તો કો તો ખરી, આ છે કોણ બોધેલું?
તમે શાંતિ છે, તમે શાંતિ છે બેહો અને આ લ્યો પાણી પાવો એટલે પછી બધું કહું તમે. તમે બેહો પેલા
લ્યો મગના બેહો.
બેહો.
એ વાત કર તું પેલા મને.
ના પાણી પીઓ. હા
એટલે છોકરા તું વાત કરતી મને, આ છે કોણ છોકરો?
હું વાત કરું છું તો ઘડીક બેહો. બા કોક કહે.
હવે
હવે મગને એમાં એવું હતું, રાતના મોડા અડધી રાતે.
ઈફો ઊંઝો તો પણ ઝોપે અને હું ઊંઝો તો હું. હવે હું લાયો છું મારા છોકરાને એક ઠેલો.
ચેવો ઠેલો?
ઠેલો ભણવા જવાનો ભલા આદમી ચમ.
તો અમારો છોકરો હતી ખાતર ઠેલ્યું લઈ જાય છે, આવડા મોટા છે તોય.
પણ મેં તો મારો વીઘો વેચીને લાયો હવે.
ઓ એમ કો કે વીઘો વેચી માર્યો?
ઉવે ઉવે તમે બે શાંતિ રાખો, હું તમને વાત કરું ટાઢા રહો. પછી આયા ત્રણ જણા હતા સોળ થી, મારા પાસે બીજું કોઈ હતું નહીં.
ના ના,
એ ઠેલો લાયેલો લઈ ગયા છે, એટલે આપણે ઓયની રાખવાની છે વર. ઓલા બે ઠેલો લઈ જવાના લઈ જવા વાળા છે કે નહીં, એને આજ નક્કી હોય છોડાવવા આવશે.
હા, આ ત્રણ દાડાથી બોધેલો હતો.
ત્રણ દાડાથી ભૂષણ તરસ્યો, અન્નનું અન્ન કે પાણી નથી આલ્યું મેં ઓને.
એને ખાવા તો આલો તો થોડું,
તમે હારો કોમ કરી ખાવાનું?
એ ઉવે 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 એ મોબાઈલ જાન નો ખબર બા ખાતા જ નહીં.
એ ભીખા ખલો રે તું, ખાવા બાવા કશું હાલવાનું નથી રેડી.
એ બા મરી જાય.
આજનો દાડો વાઈટ ગોવાની છે, જોઈ આવી તો તી નકે કાલે વેલા પોલીસ થોડા ભેગા
પણ ઓમ તાકો તઈ મારી વાત આપણો ખાવા આલો, મરી જાય છે તો આપણા ઉપર આવશે બધું.
હું તો ફોન હમણે.
મરી ગયો તો મુવો અને જે જે બધે પૂજ્યું કરતો ફરે, કોઈ હારો કામ કરતો નથી. મરી ગયો કશું વાંધો નહીં, મારો ઠેલો લીધા વગર હું જેલની સજા ભોગવી તો થાય, પણ
પણ જેલની સજા આપણને ભોગવવી પડશે પાછી.
એ બા મને બીક લાગે છે.
ઠેલો લેવો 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 ગમે એ થાય.
બા
તમે જેલમાં થાશો, છોકરાનું શું થાય છે?
છોકરો તો હાથ પગ થઈ ઉપર થઈ ગયો છે, નથી ખાશે, ધંધો કરશે, મજૂરી કરશે, ઘણો કઈ હડે કોમ ધંધો મજૂરી નથી મળતી આપણા ગામમાં.
બા હવે તમારું આનું કરવાનું છે શું કોમન
તમે બે મૂર્ખા છો, તમને મેં આખી વાત કરી મોડી, પણ એકના મગજમાં લાઈટ થઈ નહીં. આની આખી રાત આપણે પોરી ભરવાની છે, એટલે પોરી એમ ભરવાની છે કે પેલા બે કોક જે ઠેલો લઈ ગયા ઈરાએ નક્કી ઓને ફોડાવા આવશે, અને ફોડાવા ના આવી તો કાલી પોલીસ થોડા ભેગું
થઈ ગયા.
આજ તો આપણે આશી રાત બાઈ રહું
રેડ બે રહેવાનું છે, હલવાનું નથી.
ના
ये मेरे दोस्त तू लौट के आजा.
એટલે શું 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 સારા માને શું શું
અરે ઉષા સોનો રે નહીં બોલો ને લ્યા.
સોના.
યા આ પણ ડોશી લઈ નથી નથી હોયા બસ બસ સોના મને રે હોઈ જાય.
હમ
હું જોઉં છું કમાલ મારા સાથીદારને છોડાવવા, એનું સપનું મને આવ્યું છે.
તો બસ હું આવું, હું તમારા ભેગો ચોવીસ કલાક ભેગો.
તો હેડ તાર કાંઈ દરવેલું લાકડીયું બંદૂકો હંડાયું ગાડીયું.
હવે તો ઊંઘ આવે છે.
હું તો મને આવે છે, શું કરું કહો? ત્યાં મેલું
ત્યાં તો નથી પીવો.
તો ફોન લાવું, ચાર્જિંગ પડ્યો.
ફોન જોઈએ તો કંટાળ્યા.
હવે
એટલે શું થઈ મગને, શું છે?
ઊંઘ આવે બા, ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે? ઊંઘની દવા છે મારા પાસે.
શું છે?
હે વાના થોડો ને રમાડો.
હા, ઉડી હેડજે.
કાચી ચાય ના ઉડે, લાકડી લઈને આડો બે હું.
અરે હમણાં ઉડી હેડજે બા. લાકડી લાવો.
અલ્યા ચાય ના થાય, તમે ચિંતા છોડો.
એવું એમ?
ઓય લાકડી લઈને આડો બે હું.
એટલે કરવું છે શું? ફેર મારવો છે?
ઘેર મારવામાંથી પેલું ફીચર જોયું તે?
જીવ જીવ નરેશ કનોડિયાનું.
પેલું હા ઈરી એમ કરાવવાનું છે ને.
ઓય એમ ને તમે મારા આડા ઉભા રહેજો ભાઈ, પકડજે મગના.
હવે તું તાર થોઈ
હા, હું આડો ના આવે છે.
લ્યો તાર બા.
એમાં ભાગવું પડે.
ના ના, ઢેરણ જો ભાગો.
ના ના મરી જાય.
શું છે?
હું એ સોર શું કહે નથી કોઈ ઢોર માર માર કરો ઘડીક થાય.
તો અમે તો જે શૌકર કીધા.
તમે તને કોઈ સાવકાર બીજો કીધો નથી. તું કોઈ ચોરી કરવા આવ્યો તાર તને ભોજો તો બોલ, તાર છૂટવું છે?
હોય જ ને તાર છૂટું છે.
છૂટવું છે એમ ને?
હોય કેવી રીત કેવી રીત
રમ તાર હેડ તાર રમીને છૂટો. રમ, આ પિક્ચર ડાન્સ કરી એમ રમે તા હોય ડાન્સ કર.
પણ પેલા તમે રમપેલ શીખો મન નહીં આવ.
મને નથી આવડતું રમવાનું છે તારે. એટલે છોકરો પાછા આવો.
એટલે બા જો
જો વાત આવી તાર.
રમુ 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 રમ.
રમ,
બાવન કેટલી કલાક રંબાડવાનો હોય
આખી રાત રમવાનો છે,
તો હવે હું કરજે જો અમે શું કરજો?
પાછું કરવાનું નથી. બેઠા બેઠા જોઈએ તો
ઉડી જાય તોય ના થાય.
હારી ભાળો હોબાય
એવું એમ તો બેહો રમી ગયો.
હોય દઈ ગયો તમતા શાંતિ છે.
આયા કે રંબા રેલા થી પેલા જેવું રંબે લીધું કે
बसंती, इन कुत्तों के सामने मत नाचना।
એ કમો નામ છે મારું
એટલે ભૂલી ગયો જો જે હોય ઈ, પણ હું તને છોડાવવા આવ્યો છું.
તો છોડાવો કીધા.
હેંચો એ કે અલ્યા તો ભોજ કે રખ દૂંગા.
એ તમને ખબર છે, આ વેલણ લઈને આયા રહ્યા છે.
ક્યાંથી આવ્યો ભાઈ તું?
મારા બોસે મેચો.
તારા બચે જો
મારો બોસ તો ચેડી ડબલે દાવા રહી ગયો.
આ બતાવી બંદૂક હાથી છે બતા ખરી. આ તું લ્યા વેલણ લઈને આવ્યો છે. એટલે આ છોકરો આ વેલણ છે.
આ મારા
પકડો.
હું તો નતો કહેતો, ઓને પકડો, ઓને બોધો.
બોસ,
કોને બધું
આ રમકડું લઈને તો મને મારવા આવ્યો છે.
આ તો મારા બોસે બેઠા હતા બંદૂક લઈને અને હું તો એને વેલણ પકડાઈ દીધું છે.
તારો બોસ છે કઈ કે
આ ત્રણે ત્રણ મૂર્ખાથી ચાર એક પેલું ટેણી હતું એ મૂર્ખું છેડો પાલે ઉડી ગયું. અને આ બે બોસ હોય એનો
આરે વેલણ લઈને આવતા રહ્યા.
એ તો
બોસ કેવો કહેવાય? ત્રણ દાડે આજ ત્રણ દાડે આજ ઝાડા થઈ ગયા છે એને.
ઓન ત્રણ દાડાથી ભોજો એટલે ઈ ભાઈ તો બોસ ને તો લાડા થઈ ગયા છે એટલે ચેડી રહી ગયા.
તમારે આ છોડાવવા આવ્યા છો એવું એમ?
છોડાવા આવ્યો છું. હા,
એ બેન ભેગા
બે જ ભેળા રમાડો.
ઓય બેન ભેગા રમાડો.
હા હા બા રેડી છોડાવાના
ચાલુ કરો.
રમ લે આપડો બે હોબા.
રમે.
બે તને ત્યાં શાંતિ બે બે ઓલી મકા હમ ઉડી ના હારે બે સાથે
કોઈ એની જગ્યાથી હજુ તો ફોન કે રખ દૂંગા. તમે ત્યાં રમવા મેલ્યા છે કોઈ છોડવા?
અને આ પણ ચા બોસ આવ્યો આવ્યો આઈને તો આમ કરવા મળ્યો, તલાવ ગોળી એમ ખાવા મળ્યો આવ્યો.
હે? પેલો તો તણ ઉડાવવા છે, તું પકડો શરીક.
અલ્યા પાઉ લ્યો આડું કઈ કરું તો હું પછી પડતો છો તો અહીંયા.
અને આ ડોહલું
હોવે ડોહલું આ શું લઈને આવ્યો વેણ જેવું? એક
મેલા નહીં બોલ્યો, અવાજ મોઢા ના કાઢતો વરના ફોડ કે રખ દૂંગા. એ કાળિયા,
એ એ છોકરું નાનું છે, અમે દાદાગીરી મત કર.
આફ્રિકા તો માણસો લઈ લઈને તું આવ્યો છે મારે મારવા એમ?
બીક લાગે છે,
આફ્રિકા થી લઈને આવ્યો છે
રાખો, બોલશો મત. એ આ છોકરાને કોઈ મત કે.
તો તને કરું, તને કરું, ઉડાઈ ગયું,
એ બસ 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 બસ.
બીક લાગે.
ઉડાઈ ગયું.
ના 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 ના, મારો ઠેલો આલો ને તમે તાર
મને ત્રણ દાડા ખાવા કે કશું પાણી નથી આવ્યું, રંબે સંબે કર્યો છે ત્રણ દાડા.
હવે એને ત્રણ દાડા સુધી આપણી જેલમાં રાખો, ત્રણ દાડા સુધી કશું હાલવા નહીં.
એ મુના પાડતો તો, મુના પાડતો તો, મુના
ના, એવું એવું ના કરતા, એવું ના કરતા. બસ તમે તો મારું જ માનો, આ ત્રણે ત્રણ ને ભેગા કરીને લંબાડવાના છે.
રંબાડો ઉભા થાઓ.
ઉભા થા જા. ઉભા.
તોડવાની કોશિશ કરી તો આફ્રિકા વાળા
અમાય
રમો,
રમો, હા લાવ
રમો.
રમો.
તું ડોળા કાન કાઢે, ગોળી મારો ઠૂસ, હવા નીકળે ફૂસ.
એ
રમ.
બસ બસ, હવા નથી કાઢવી.
એવું ના કરતા.
એ એ બોલ્યા, હું કાલે તાર ભેગો થોડી કરવા આવી ગયો.
નથી આબુ તારે, તું રમને વગર આબુ.
એ પણ તમે
જા, રમો,
એ રમો લ્યા, રમો લ્યા, મારું ના હોય તો રમો.
ના ના
આગળ જ કરો ફટાફટ ફટાફટ રમો ને કઈ ગાધાનું ફટર થઈ જશે આજે ડોહા.
બસ તે જબર રમી છે. ઓવે મારો બેટો ચીકડા આવે છે કે રમે છે?
ઈ ખબર.
આમ જ કરો, મારા માણસ બહુ દાડા તમે બાયો હે.
બંદૂક
બાબા
ડોહા બંદૂક આવી, ડોહા બંદૂક આવી ગયો.
ગોડા છો ને ગોડા છો હે?
લે બસ લાકડી.
આ સુધી અમે તાણ રમાડ્યા છે.
ડોહા બંદૂક નકલી.
નકલી હોય તો શું થઈ ગયું? ભગનમાં એટલી છે ને કે એક હાથા ભોડાને છોડે તો ગતું મારી નાખી.
ડોહા તારા પત્ર એક દાડ બદલવા પડશે, ધાબુ ભરાયો છે.
ક્યાં
પેલું શું છે ડોહા?
ઈ સો ગમે. અલ્યા થઈ ગયા.
લે, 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 લે.